હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે આપણે બનાવવાનું છે બેબી ફ્રોક, ઝૂલ ઝૂલવાળું બેબી ફ્રોક બનાવવાનું છે. તો ચલો આપણે કટિંગ કરી લેશું. તો પહેલાં આપણે કાપડને વ્યવસ્થિત કટ કરી લેશું ચારે બાજુથી. ચલો તો આપણે બેબી ફ્રોક કટિંગ કરી લેશું. પહેલાં નાની બેબીનું ફ્રોક છે એટલે આપણે 2 ઇંચનું ગળું રાખીશું, નીચેથી 3 ઇંચનું રાખીશું. 3 ઇંચના શોલ્ડર રાખીશું. 3 ઇંચના આપણે શોલ્ડર રાખ્યા અને 5 ઇંચની આપણે બગલ રાખીશું. ચલો આપણે લોંગ ફ્રોક કરવાનું છે તો આપણે 21 ઇંચનું ફ્રોક લઈ લઈશું. આપણે ડ્રેસ ટાઈપ કરી અને પછી આપણે ઉપર ઝૂલ બનાવવાની છે, તો આપણે ઝૂલ બનાવી લઈશું. તો આટલેથી આપણે ફ્રોકનો શેપ આપીશું અને અહીંથી આપણે જે રીતે આપણે ડ્રેસ બનાવીએ એ રીતે પૂરો શેપ આપી દઈશું. તો તે દેખો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે કટ કરી લેશું. જે રીતે આપણે ડ્રો કર્યું એ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. દેખો ફ્રેન્ડ્સ, તો આપણું કટિંગ થઈને એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે આના ઉપર ચૂલ મૂકવાની છે આટલા સુધી. તો આના ઉપર આપણે ચૂલ બનાવીશું. પહેલાં આપણે કાપડને સરખું કરી લેશું. આવી રીતે આપણે કાપડને સરખું કરી લીધું. હવે આપણે 5-6 ઇંચની પટ્ટી નીકાળી દેવાની છે. 5 ઇંચની પટ્ટી હું નીકાળું છું અને આવી રીતે 5 ઇંચની પટ્ટીઓ નીકાળીને આપણે ઝૂલ બનાવવાની છે.
તો દેખો ફ્રેન્ડ્સ, આપણી જોડે જેટલું કાપડ બચ્યું હોય એવી રીતે આપણે ચૂલ બનાવવાની છે. વધારે કાપડ બચ્યું હોય તો વધારે ચપટી બનાવવાની છે. આવી રીતે ઝીણી ઝીણી ચૂલ બનાવવાની છે. તો આ જેટલું કાપડ બચ્યું છે એને કટ કરી લઉં છું અને પછી આની હું ચૂલ બનાવવાની છું. તો દેખો ફ્રેન્ડ્સ, આપણે જે બધી કટ કરી હતી એની આપણે ચૂલ બનાવી દીધી છે. કટકા કટ કર્યા હતા એની ચૂલ બનાવી દીધી છે. અને હવે આપણે આ ફ્રોક ઉપર આ ચૂલને મૂકવાનું છે. તો આપણે ડ્રેસ જેવું લોંગ ફ્રોક કટિંગ કરવાનું છે અને પછી એના ઉપર આપણે આવી રીતે ચૂલ મૂકવાની છે. તો મેં 1, 2 ને 3 ચૂલ બનાવી છે. તો ચલો આપણે આ 3 ચૂલ મૂકવાની છે. તો આપણે આવી રીતે પહેલાં એક ચૂલને મૂકી દેવાની છે, આવી રીતે ચીટકાડી દેવાની છે. પછી આપણે બીજી ચૂલને મૂકીશું અને પછી આપણે ત્રીજી ચૂલને. તો આપણે આવી રીતે ફ્રોક બનાવવાનું છે ને પછી આપણી જોડે નેટ કે કોઈ બી કાપડ હોય એને આવી રીતે ચિકનનું જે બી કાપડ હોય એને આવી રીતે મૂકવાનું છે કોઠામાં. તો ચલો આને બી આપણે કટિંગ કરી લેશું વ્યવસ્થિત. આવી રીતે ચૂલ મૂકીને પછી આપણું જે ફ્રોકનું ગળું હોય એ રીતે આપણે કટિંગ કરી લેવાનું. તો આવી રીતે આપણે પહેલાં ઉપર મૂકી દેવાનું છે અને તો દેખો ફ્રેન્ડ્સ, આપણું ફ્રોક બનીને એકદમ રેડી થઈ ગયું છે. અહીંયાથી ચૂલ બનાવી છે. અહીંયા આપણે કોઠામાં નેટ મૂકી દીધું છે. આવું ચિકનનું કાપડ હોય કે નેટ હોય જે બી હોય એ મૂકી દેવાનું છે. અને પછી આપણે આવી રીતે જે રીતે આપણું કટિંગ હોય એ રીતે કટ કરી અને પછી આપણે સીધો દોરો મારી દેવાનો.